નમસ્કાર દર્શક મિત્રો, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંકિતા પંડ્યાના સૌ દર્શક મિત્રોને હાર્દિક નમસ્કાર.
દર્શક મિત્રો, નિહાળો આ બોર્ડ, દાંડી પથનું આ બોર્ડ છે. આમોદથી જંબુસર તરફ જતો આમોદ ચાર રસ્તા પરથી પસાર થતો જે રસ્તો છે, આ જે રસ્તો છે એ રસ્તા ઉપર લગાવવામાં આવેલું બોર્ડ છે, જેને દાંડી પથ તરીકે ઓળખવામાં આવે છે. દર્શક મિત્રો, ઓગણીસો ને ત્રીસમાં મહાત્મા ગાંધીજીએ દાંડી યાત્રા લઈને જ્યારે અહીંયાથી પસાર થયા, આમોદમાં રાત્રિ રોકાણ કર્યું, ત્યારે આ રસ્તાનું અસ્તિત્વ જ નહોતું. આ રસ્તા ઉપર ખેતરો હતા. અહીંયા ઓગણીસો ત્રીસમાં કોઈ રસ્તો જ નહોતો, પરંતુ તેમ છતાંય આ રસ્તાને દાંડી માર્ગ તરીકે જાહેર કરવામાં આવ્યો અને ચાર પાંચ વર્ષ પૂર્વે તેર કરોડ ખર્ચે આનું નવીનીકરણ કરવામાં આવ્યું અને નેશનલ હાઈવે ચોસઠ તરીકે એને નામાભિધાન કરવામાં આવ્યું. મિત્રો, ચાર વર્ષના સમયગાળામાં આ રસ્તો એ તૂટીને ભંગાર થઈ જતા હાલમાં જ એને સાત કરોડના ખર્ચે નવો બનાવવામાં આવ્યો અને આ નવા બનાવવામાં આવેલા રસ્તામાં એન્જિનિયરને જ્યારે પૂછવામાં આવ્યું હતું, કામ ચાલુ ત્યાર હતું ત્યારે, તો એન્જિનિયરે કહ્યું હતું કે ત્રણ લેયર એ હોટમિક્સ મટીરિયલના આવશે અને ચોથું લેયર એ ડામરનો સિલકોટ આવશે. પરંતુ દર્શક મિત્રો, માત્ર બે મહિનાનું કામ આ છ મહિના સુધી ચાલ્યું અને એ કામ માટે આમોદના એક વ્યક્તિએ પોતાની આંખની કીકી પણ ગુમાવવી પડી ત્યારે આ રસ્તાનું કામ થયું. અને જુઓ, આ માત્ર બે કોટ કરીને આ રસ્તા ઉપર ડામરનો માત્ર સ્પ્રે કરીને આ કામ પૂરું કરી દેવામાં આવ્યું. હવે જુઓ આ દ્રશ્યો, તમને કોઈ જગ્યાએ ડામર કોટિંગ દેખાય છે? સિલકોટ ડામરનું આ રસ્તા ઉપર દેખાય? કોઈ જાણકાર હોય રસ્તાના કારીગર, કોન્ટ્રાક્ટર, એન્જિનિયર, તો જણાવો કે આ રસ્તા ઉપર તમને કોઈ ડામરનું કોટિંગ દેખાય છે? દર્શક મિત્રો, ચાર કોટ ડામરના સિલકોટ સાથે આ રસ્તા ઉપર હતા અને ત્રણ કોટ એ હોટમિક્સ મટીરિયલના હતા. માત્ર બે જ કોટ નાખીને, ડામરનો માત્ર સ્પ્રે કરીને, ડામરનો સીલ કોટ કર્યા વગર જ આ કામ પૂર્ણ કરવામાં આવ્યું અને તેનું ઉદ્ઘાટન પણ કરી દેવામાં આવ્યું છે. સાત કરોડના રસ્તામાં વ્યાપક ભ્રષ્ટાચાર થયા હોવાની આ સાબિતી છે, કારણ કે ત્રણ કોટના બદલે માત્ર બે જ કોટ કરવામાં આવ્યા અને ડામરનું સીલકોટ તો કરવામાં જ નથી આવ્યું. દર્શક મિત્રો, શું રાજકીય આગેવાનો આ જાહેર રસ્તા ઉપર થયેલું આટલું જાહેર કામ, જેના ત્રણ કોટ મટીરિયલના હતા અને ચોથું કોટ એ ડામર સિલકોટનું હતું, એ કર્યા વગર જ આ સાત કરોડનો રસ્તો એ પૂર્ણ પણ થઈ ગયો? આ ભ્રષ્ટાચારનો એક નવો પ્રકાર છે કે શું, કે જેને રાજકીય આગેવાનોનું પીઠબળ છે?